મન્યે કુતશ્ચિત ભયમાચ્યુતસ્ય પાદાંબુજોપાસનમાત્ર નિત્યમ ઉદ્વિગ્ન બુદ્ધેરસદાત્મભાવા વિશ્વાત્મના યત્ર નિવર્તતે. બહુ સુંદર વાત કરી છે કવિ નામના યોગેશ્વરે. જગતમાં ભય કોને નથી? દરેકને કોઈક ને કોઈક પ્રકારનો ભય છે. એક ઊભો થાય, એકને બેસાડો ત્યાં બીજો ઊભો થાય, બીજાને બેસાડો ત્યાં ત્રીજો ઊભો થાય, પણ ચાલુ ને ચાલુ રહે, ભય તો રહે જ છે. એમ અત્યારના યુવાનોને સૌથી મોટો ભય એક જ રહે છે, how to earn money. એટલે બધા ઘડિયાઓ કે ઉપાય છે, કરો, બરોબર છે. પછી આશીર્વાદ આપ્યા ઘડિયાઓએ, એટલે શું થયું? પૈસા અર્ન થવા લાગ્યા. એટલે બીજો પ્રશ્ન થયો, now how to use money. એટલે ઘડિયાઓએ બીજો ઉપાય બતાડ્યો, એક કામ કરો. બોલે શું? તો કે પરણી જાઓ. પરણી ગયા એટલે વળી પાછો ત્રીજો ભય ઊભો થયો, now how to save money. આ ત્રણ ભયમાં યુવાનોની જિંદગી બરબાદ થઈ જાય છે, પૂરી થઈ જાય છે. પુણ્યનું ભાથું બાંધતા જવું વાલા, જેના તેના પણ નામે કરતા રહેવું, પુણ્ય બાંધતા જવું, ભાથું ભેગા કરતા રહેવું. કહે છે કાલ તમને વિકરાળ સ્વરૂપ લઈને આવે અને તમને ભરખી જાય એ પહેલા થોડું પુણ્ય કરી લો. તમારા કેશ પકડીને પોતાની તરફ ખેંચી રહ્યો છે કાળ. આપણા કેશ પકડી અને આપણને ખેંચી રહ્યો છે. આવું સમજી અને પુણ્ય કરો, જેટલું થાય એટલું કરો, દાન કરો, સત્કર્મ કરો, ગોપૂજા, વિપ્ર પૂજા જેટલી થાય એટલી કરો.
પૂછ્યું કે આ બધાના તમે કીધું કે ભગવાન અચ્યુતના ચરણ કમલનું સેવન નિત્ય કરે તો ભય ચાલ્યો જાય. જ્યાં ખિન્નતા, ઉદ્વિગ્નતા, ઉદાસીનતા બધું છવાયેલું છે એને બદલે પ્રસન્નતા રહી જાય, ભગવાન આવીને વસી જાય. પણ એના માટે શરૂઆત શું કરીએ, કેવી રીતે કરીએ? તો આપણે બધા બોલીએ છીએ પણ કરીએ છીએ કે નહીં ખબર નથી. કાં તો ખાલી બોલવા માટેનું છે એવું સમજીને આપણે બોલી નાખીએ છીએ, ભણી જઈએ છીએ, કરીએ છે કે નહીં ખબર નહીં.